એકવીસ વર્ષીય પવનપ્રીત કૌરની હત્યા મામલે વોન્ટેડ ભારતીય મૂળનો ભાગેડુ ધરમસિંહ ધાલીવાલને કેનેડાની પોલીસે દેશની પચીસ મોસ્ટ વોન્ટેડની યાદીમાં સામેલ કર્યો છે. ધાલીવાલની ધરપકડ માટે કોઈપણ માહિતી આપનાર વ્યક્તિને પચાસ હજાર કેનેડિયન ડોલરનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. તો ધાલીવાલને ખતરનાક માનવામાં આવી રહ્યો છે. કેનેડિયન પોલીસના જણાવ્યા અનુસાર ધરમનું ગ્રેટર ટોરન્ટો એરિયા, વિનપેગ, વેન્કુવર, લેયર મિન્ડન અને ભારતમાં કનેક્શન છે. Peel Regional Police first degree first degree murder માટે ધરમ ધાલીવાલને વોરંટ પર ઈચ્છે છે. ધરમ ધાલીવાલને શોધવા માટે Be on the Look Out of પ્રોગ્રામનો સહારો લેવામાં આવી રહ્યો છે. આ પ્રોગ્રામ દ્વારા ગંભીર ગુનામાં વોન્ટેડ ગુનેગારો પર નજર નાખવામાં આવે છે. તે કેનેડાના મોસ્ટ વોન્ટેડ શંકાસ્પદોની તલાશમાં નાગરિકોને સામેલ કરવા માટે સોશિયલ મીડિયા અને ટેકનોલોજીનો સહારો લે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.